હે લ્યા, મંડળ ચાલુ કર્યું?
હા.
બોલો લ્યો, કેટલા બધા પેટ મેલા, મને કીધું નહીં.
પણ ભોળા દાદા તમે શીકડા કેટલા એટલા ન કીધું.
હવે શીકણા એમ ન કહેતા હો, તમે કેટલાનો હપ્તો રાખ્યો?
મહિને હજાર રૂપિયા.
હવે હજાર રૂપિયા વાળા ભોળા દાદા એકલા હજાર નામ લખાઈ નાખે.
હજાર નામ નહીં, ખાલી હાથ નામ લખાવો લ્યો.
હાથ નહીં ભોળા દાદા, સત્તર નામ લખાઈ નાખો આપણે.
હાલો, સત્તર નામ મારા લખી નાખો.
હા, શું પૈસા આપશો ને?
એ લ્યો, પેલા પૈસા સત્તર હજાર રૂપિયા બસ.
હા બસ, જો દર મહિને સત્તર હજાર નો હપ્તો આવશે હો.
એ વાંધો નહીં,
અને હપ્તો ચૂકતા નહીં હો, દર મહિને તારીખ આવે ને એ તારીખે હપ્તો ભરી જાજો.
એ વાંધો નહીં.
અને આમ જો નિયમે સમજી લ્યો, બહારના ને પૈસા જોતા હોય ને તો ચાર ટકા અને મંડળના માણસોને પૈસા જોતા હોય તો સાત ટકા છે.
કેમ એમ?
લે તો તો મંડળ વાળા પૈસા જ ન ભેગા થવા દે ને.
એ વાંધો નહીં, મને પચીસ હજાર રૂપિયા આપો. હાલો.
સાત ટકા વ્યાજ લાગશે હો.
સાત ટકા છે ને, મારે મારા નામે ક્યાં પૈસા લેવા? મારે તો મારા માણાના નામે પૈસા લેવાના છે.
હા તો ચાર ટકા લાગશે, લખી નાખો મમરા ભાઈ.
પણ બકુલભાઈ આપણી પાસે મૂળ સિલક પચીસ હજાર રૂપિયા છે, એમાં તો પચીસ હજાર તો ઉપાડ માગે.
પણ દઈ દેવા જો ને, વ્યાજ તો આવશે.
એ હારું આપી દો.
લાવો લાવો, અમારે પૈસાની જરૂર છે.
લાવી લે પૈસા, લાય. લખી નાખ્યા?
હા લખાઈ ગયા.
એ હવે પૈસાની વાટ જોઈ રહ્યો તમે.
હે, એમ થોડું અરે.
હું કીધું એમ ભાઈ?
એ ડોહાનો માણા એમ કહીને ગયો, હવે પૈસાની વાત જોઈ રહ્યો.
એ તો હાલો હાલો હબ ગોતો એને.
એટલે અહીંયા હંતાઈ જઈ અને કઈ બોલતો નહીં.
એ હારું, એ હો,
જો બોલો ઘડીકમાં ક્યાં આવ્યા ગયા?
પણ આવ્યા તો આ બાજુ ને.
આમ ક્યાં લાગે?
બોલો લ્યો, ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયા?
ગોતવા તો પડશે જ તે, પચીસ હજાર રૂપિયા લઈને ભાગ્યા.
એક કામ કરો અમથાભાઈ, તમે ભોળા દાદાને આ બાજુ ગોતો અને ક્યાં કાકા ને જમરૂ કાકા તમે ઓલી બાજુ ગોતો જાઓ.
આપણે મમરાભાઈ આમ જાય.
બકુલભાઈ પચીસ હજાર રૂપિયા લઈને વહી ગયા, ગોતવા તો પડશે. ચાલો હાલો.
હા તો ગોતવા તો પડશે જ છે ને.
હાલ લ્યા, બાર વિયાય વિયાય ગયા બધા.
હારું હાલો, હવે ભાગવી.
હે, તે અમથાન કાનમાં શું કીધું તું?
એ હવે પૈસાની વાટ જોઈ રહ્યો એમ.
બાપા
એવું થોડું કહેવાનું હોય તું તે.
એ હારું હાલો, હવે ભાગવી.
તો કઈ બાજુ જાવું?
આમ જાવી
પણ આમ તો અમથો ગયેલો છે, પણ ઈ બાજુ તો કેવાનું જબરું જ ગયા.
તો આમ વયા જાવી, તો આમ તો ન જવાય. ઈ બાજુ તો બકુલભાઈ મમરાભાઈ ગેલા છે.
તો શું કરશું?
એક કામ કરવી, પેલા પૈસાનો ભાગ આઈના પાડી લેવી, પછી જાહું ક્યાંક.
ના અરે ના, પૈસા મારા છે, પૈસામાં ભાગ નથી પાડવાના.
તો હું શું કામ ભાગું ખોટા ખોટા માર ખાવા? તો હમણાં જોવો તમે, બકુલભાઈ ને મમરાભાઈ ને કહી દઉં.
ના ના, કોઈને કહેતો નહીં.
એ હારું તો ભાગ પાડો હાલો પૈસાનો.
ઉભો રહે, પેલા મારા સત્તર હજાર રૂપિયા લઈ લો, પછી ભાગ પાડવી.
એ હારું, મને ચાર હજાર આપી ગયો ને.
ઓ બાપા,
પૈસા લઈને આવો, લાય મારા પૈસા.
ભાગ લામ તારો ભાગ.
ઉભો રહો, ઉભો રહો. એ ક્યાં કાકા, જમરૂ કાકા, ડોહો નો માણા એન પા આવે.
જમરૂ ભોળો નહીં આવે છે, તૈયાર રહેજે.
હા, હું ત્યારે જ છું.
હાથ પકડ. તો તું તે બે જણા વયા ગયા.
હા તો હાલ ગોત.
મમરાભાઈ અહીંયા થંતાઈને બેહવું છે.
હા
અહીંથી ભોળા દાદા એનો માણસ નીકળે ને એટલે ઉપર પડવું છે.
તમે જોવો ને, હું ભોળા દાદા માથે પડું ને ભોળા દાદાને ઢગલો વાળી દઉં.
હા આપડા પચીસ હજાર લઈને ભાગ્યા લ્યો.
તો હું
માઇન્ડ માઇન્ડ એક તો મંડળ ચાલુ કર્યું, આપણને એમ કે છેતરવાના, જે પૈસા મળે એની બચત કરી ત્યાં તો એ જ પૈસા લઈને ભાગ્યા.
એવું ન કર્યું હોત તો આપણે કેવું ઓહન મંડળ હાકે.
તો એ આમ કોક આવે છે.
ત્યાં રહેજો બકુલભાઈ, ત્યાં રહેજો.
મારી ઉપર પીડ્યા.
પણ બકુલભાઈ જોવો તો ખરા, હું ક્યાંથી પડ્યો, મારા પગમાં વાગ્યું.
હું સટકી ગયા લ્યો.
ભૈયા ગયા. ઓય બાપા,
ઓય બાપા,
હું તમે તે બે જણા વયા ગયા, એની ઉપર પડવાનું હતું.
હા તો પણ અમે એની ઉપર જ પીડ્યા હતા, પણ એ સટકી ગયા તો એમાં અમે શું કરી?
હું તમે તે
તમારી હાથમાં આવી ગયા તો તમારે ન પૈસા લઈ લેવાય.
ક્યાં જાય બે?
એ આમ વયા ગયા.
તો તમે લાવો પૈસા.
એટલે હંમેશાના પૈસા આપી.
તે તમે એના પૈસા આપ્યા, અમે થોડા આપ્યા.
હવે તમે બધાને બેઠા હતા તો ખરા, તો એ વખતે તમારે ના પડાય ને.
એ અમારે કઈ ના સાંભળવું, પૈસા લાવો તમે. હાલો.
એટલે પૈસા અમે ક્યાંથી આપી? અમારા પૈસા ગયા.
તમારે છે ને પૈસા ગયા? પૈસા તો અમારા ગયા.
તમે કેટલા નામ લખાવ્યા?
એક
તમે તમે કેટલા આમ ભાઈ નામ લખાવ્યા?
એક ચાર નામ લખાવ્યા.
હા તો ભોળા દાદાના સત્તર હજાર કેટલા છે? ત્રેવીસ હજાર છે. બે હજાર અમારા બે ના એક એક નામ છે ને, ચારે પચીસ હજાર છે.
સારું હાલો, વાતો નથી કરવી, એને પકડો.
હા તો હાલો ગોતો.
પોરો ખાવી હવે મારથી ના દોડાતું.
પણ ઓલા આવી જાહે તો?
તો પૈસા પાછા દઈ દેવું, પણ હવે દોડવું ના.
લ્યો બોલો, જ્યાંથી ભાગ્યા હતા ત્યાં આવીને જ પાછા થાક્યા.
પકડીએ કે. ઓ બાપા, ઢોલ કામ મારે?
તો પૈસા લઈને હું કામ ભાગ્યો?
હવે હું તો મસ્તી કરતો હતો.
એવી મસ્તી કરવાની? પચીસ હજાર લઈને ભાગ્યા અને પાછા કે મસ્તી કરતો હતો. લ્યો,
તો પણ મને મંડળનું કેમ ન કીધું?
ભોળા દાદા, તમને મંડળનું કહેવાનું હતું, મેં કીધું પછી કેવી.
આ તો પચીસ હજાર રૂપિયા મારા ખિસ્સામાં પડ્યા જ છે.
એટલે પડ્યા છે એટલે તમારો માણસ હું બોલીને નીકળ્યો હતો પૂછો તો.
શું કીધું તું લ્યા?
હવે વાટે રહી ગયો, પૈસા નથી ભરવાના એમ પૂછો.
પણ મેં તો તમને કીધું તું ખરું, હું વ્યાજ આપી દઈશ એમ.
એવું
એવી એવી વાત કાંઈ નહોતી થઈ હો ભોળા દાદા.
આ તો એટલે પચીસ હજાર રૂપિયા છે જ તે ગણી લો, પછી મને વ્યાજ આપો. હાલો,
બકુલભાઈ, તારા પૈસા ગણો, પૂરા પચીસ હજાર છે ને?
એ ગણી લાવ. હવે
હા તો વાંધો નહીં.
એ મમરાભાઈ લાવો મારે ચાર હજાર રૂપિયા, મારે નથી રહેવું આ મંડળમાં.
મારે મંડળમાં નથી રહેવું, લાવો મારા હજાર રૂપિયા. મારે મંડળમાં નથી રહેવું, લાવો મારા પૈસા પાછા.
શું કરવું મમરાભાઈ?
તો બકુલભાઈ બધાને અડધા અડધા પૈસા પાછા આપી દો.
અડધા પૈસા કેમ?
એટલે આપણે શું બોલી હતી? વરહે મંડળ છૂટું થાય, અડધેથી મંડળ છૂટું થાય તો પછી અડધા જ પૈસા મળે ને.
અડધા પૈસા કોઈ ન લેતા હો, પૂરા પૈસા આપે ને તો જ લેજો.
અડધા પૈસા અમારે નથી જોતા. પૈસા ન જોતા હોય તો રહેવા દો બકુલભાઈ, હાલો આપણે.
હાલો.
એમ થોડા લે, હાલો હાલો, પકડો હવે. ઊભા રહ્યો, અડધા અડધા પૈસા તો દેતા જાઓ. ઓ બાપા,
તારા હાથમાં પૈસા હતા તો અમને પૈસા દઈ દેવાય ને. તો એમ કે કાકા, જ્યાં વાયના મંડળમાં નામ ન લખાવાય, કોક હારા માણા મંડળ હાંકતા હોય ને ત્યાં પૈસા ભરાય.
ખબર પડી?